ખેરાલુ તાલુકાના તેત્રીસ ગામોમાં સરપંચ સહિત સભ્યોની ચૂંટણી રવિવારે યોજાશે. ચૂંટણી અધિકારી પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ચૂંટણી યોજાશે. ખેરાલુ તાલુકાના કુલ એકાણું જેટલા બૂથો પર બેલેટ પેપરથી ચૂંટણી યોજાશે. ખેરાલુ તાલુકા સેવા સદન ખાતે મતપેટી સહિત મતકુટીરનું કામકાજ હાથ ધરાયું હોવાની મામલતદાર ડાભીએ વાતચીતમાં જણાવ્યું. એકાણું બૂથ પર બેલેટ પેપર વડે મતદાન માટે એક્સ્ટ્રા મતપેટી પણ તૈયાર રખાશે. પોલીસ બંદોબસ્ત સાથે ચૂંટણી અધિકારીઓની ટીમ સતત દેખરેખ રાખશે અને ચૂંટણી યોજાશે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
નું સરપંચના ઉમેદવાર માટે હશે. બેલેટ પેપર ઉપર ઉમેદવારનો ક્રમ, નામ તથા નિશાન આપેલ હશે. તો મિત્રો, તમારે સિક્કા વડે ચોક્કસ ઉમેદવારના નિશાની જમણી બાજુમાં આવેલા ખાનામાં સિક્કો લગાડવાનો રહેશે. સિક્કો ના થોડો ઉપર કે ના થોડો નીચે, પણ ચોક્કસ ખાનામાં જ લગાવવો. જો સિક્કો ઉમેદવારના નિશાન ઉપર લગાવવામાં આવે તો પણ તમારો વોટ માન્ય રહેશે. સિક્કો લગાવ્યા બાદ મિત્રો, આપણે બેલેટ પેપરને એ રીતે વાળવો કે જેથી લગાવેલ સિક્કો બીજા ઉમેદવાર ઉપર છપાય નહીં. તો બતાવ્યા મુજબ બેલેટ પેપરને વાળવું અને મતદાન પેટીમાં નાખવું. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમારા કિંમતી વોટને વ્યર્થ થતા.